તો આપણે આણંદની વાત કરીશું. બોરસદના પીપળીમાં કોમી છમકલું જોવા મળ્યું. મસ્જિદ પાસે ડીજે વગાડવા મામલે મામલો બિચક્યો હતો. વરરાજા સહિત 3 યુવકોને માર મારવામાં આવ્યો છે. લગ્નના વરઘોડા દરમિયાન બબાલ થઈ હતી. ઘટનાને પગલે પીપળી ગામમાં તંગદિલી ભર્યું વાતાવરણ જોવા મળ્યું. પોલીસનો ઉચ્ચ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો. પીપળી ગામમાં સન્નાટો છવાઈ ગયો છે. વરરાજા સહિત 3 યુવકોને માર મારવામાં આવ્યો હતો. લગ્નના વરઘોડા દરમિયાન થયેલી બબાલ, આ સંદર્ભે વધુ વિગત મેળવીશું. બુરહાન જોડાયા છે. બુરહાન, આ સમગ્ર ઘટના વરઘોડા દરમિયાન બની હતી, શું બબાલ થઈ છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો પીપળી ગામમાં એક લગ્ન પ્રસંગને લઈને ગત રાત્રિના સુમારે વરઘોડો નીકળ્યો હતો અને ડીજે સાથે આ વરઘોડો મસ્જિદ પાસે પહોંચતા જ્યાં 4 જેટલા મુસ્લિમ યુવકોએ મસ્જિદ પાસે વરઘોડોમાં જે ડીજે વગાડવા બાબતે ઝઘડો કર્યો હતો અને મારામારી કરી હતી, જેમાં વરરાજા સહિત 3 યુવકોને માર મારવામાં આવ્યો હતો. વરરાજાના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને બંને કોમના ટોળાઓ સામસામે આવી ગયા હતા અને મામલો તંગ બન્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તેમણે ટોળાઓને વિખેરી નાખ્યા હતા અને મામલો કાબુમાં લીધો હતો. આ ઘટનાને લઈને ભાદરણ પોલીસ દ્વારા ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જ્યારે ડીવાયએસપી સહિત અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેઓએ સમગ્ર મામલા પર કાબુ મેળવ્યો હતો. જી ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.